જ્યારે બધું જ તમારી પાસે હોય ત્યારે લડવા ક્યાં જવું? જ્યારે દુશ્મન નબળો હોય ત્યારે લડાઈ એ અંદરો અંદર જ હોય છે. વાત બીજા કોઈની નથી, પણ વાત એ ભારતીય જનતા પાર્ટીની છે. ભાજપે પોતાની વિચારધારાને બાજુમાં મૂકી અને એટલા પ્રમાણમાં કોંગ્રેસી નેતાઓને ભાજપમાં લઈ લીધા છે કે આજે ભાજપની અંદર જ બે જૂથ ચાલે છે. પણ વાત કરવી છે ખેડા જિલ્લાની, જ્યાં ગાંધીનગરથી લઈ અને દિલ્હી સુધી તમામ સત્તા એ ભારતીય જનતા પાર્ટીની હોય, ત્યાં ભારતીય જનતા પાર્ટીએ પોતાના ભાડાનું કાર્યાલય ખાલી કરવું પડે અને ભાજપના નેતાએ કાર્યાલય છોડી અને સર્કિટ હાઉસથી ભારતીય જનતા પાર્ટી ચલાવવી પડે. તમે વિચાર કરો કે જેની સરકાર હોય એના માટે આ કેવડી મોટી વિડંબના હશે. પૂર્વ ધારાસભ્યએ ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય ખાલી કરાવી દીધું. એટલું જ નહીં, કાર્યાલય ખાલી કરાવી અને ભાજપના નેતાઓને સર્કિટ હાઉસમાં બેઠા કરી દીધા. અને આવું કોઈએ નહીં, પરંતુ ભાજપના પૂર્વ ધારાસભ્યએ જ એવું કર્યું કે આખું ભારતીય જનતા પાર્ટીનું સંગઠન આપણી ભાષામાં કહીએ તો રોડે ચડી ગયું. નમસ્કાર, ન્યૂઝરૂમ સાથે હું કિશન, આપનું સ્વાગત છે. આખો વિડીયો જોતા પહેલા જ આપ અમારી ચેનલ ન્યૂઝરૂમને સબસ્ક્રાઇબ કરી દેજો. માતરની વાત કરવી છે કે માતરનું ભારતીય જનતા પાર્ટીનું જે મકાન હતું એ મકાન એ છીનવાયું અને આ મકાન બીજા કોઈએ જ નહીં, પરંતુ અગાઉ ભારતીય જનતા પાર્ટી સાથે વિદ્રોહ કરવાના મૂડમાં રહેલા ખુદ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકીએ માતર ભારતીય જનતા પાર્ટી પાસેથી કાર્યાલય છીનવી લીધું. હવે તમને એમ થાય કે જેની સરકાર છે, જેના વડાપ્રધાન છે, જેના મુખ્યમંત્રી છે, જેના ગૃહમંત્રી છે, જેની પાસે ખેડાના સંસદ સભ્ય છે, જેની પાસે આખા ખેડા જિલ્લામાં મોટા ભાગના ધારાસભ્ય છે, એ જિલ્લામાંથી કાર્યાલય કેવી રીતે છીનવાઈ જાય? પણ છીનવાઈ ગયું, કારણ કે પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકીએ આ મકાનનો કબજો લઈ લીધો. કેસરીસિંહ સોલંકી હાલ તો ભારતીય જનતા પાર્ટીમાં જ છે, પરંતુ એમ છતાં પણ કેસરીસિંહ સોલંકીએ ભાજપ પાસેથી મકાનનો કબજો લઈ લીધો. વાત જાણે એમ છે કે અગાઉ કેસરીસિંહ સોલંકી એ ભારતીય જનતા પાર્ટીમાંથી ધારાસભ્ય હતા, અત્યારે ધારાસભ્ય નથી, કારણ કે ભાજપે એમને ટિકિટ નહોતી આપી. ત્યારે ભાજપ કાર્યાલય માટે તેઓએ ભાડા કરારથી આ મકાન એ લીધું હતું. ભાડા કરારથી મકાન લઈ અને જ્યારે તેઓ ધારાસભ્ય હતા ત્યારે આ મકાનથી તેઓ ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય ચલાવતા હતા, ભાજપ ચલાવતા હતા.
પણ સંજોગ અને સમય એવો આવ્યો કે કેસરીસિંહ એ ધારાસભ્ય ન રહ્યા અને ક્યાંક ભાજપ માટે તેઓ વિદ્રોહી બની ગયા, કારણ કે રાજ્યસભાની ચૂંટણી વખતે કેસરીસિંહ એ ક્યાંક કંઈક નવો ખેલ પાડવાના મૂડમાં હતા. જો કે તે સમયે તત્કાલીન મિનિસ્ટર અને એક ધારાસભ્યએ કેસરીસિંહને બાનમાં લઈ અને ખેલ બગડવાનો હતો જે બચાવી લીધો હતો. જો કે સંજોગો વસાત જે મકાન હતું એના જે મૂળ માલિક હતા એનું મૃત્યુ થઈ ગયું. ઝઘડાની શરૂઆત ક્યાંથી થઈ એ આપણે જોઈએ કે જે મકાનના મૂળ માલિક હતા તેનું મૃત્યુ થઈ ગયું અને ત્યારબાદ જિલ્લા ભાજપના હોશિયાર પૂર્વ ઉપપ્રમુખ ચંદ્રેશ પટેલ, જેનું નામ છે કે જે જિલ્લાના પૂર્વ ઉપપ્રમુખ રહ્યા છે, એમને થયું કે હવે હું મારી રાજનીતિ ચમકાવું, એટલે એમને જે મૂળ માલિકના જે પુત્ર હતા તેની પાસેથી પોતાના નામે અલગથી ભાડા કરાર કરાવી લીધો. ચંદ્રેશ પટેલને એવું થયું કે હવે કેસરીસિંહ તો ધારાસભ્ય છે નહીં, આ મકાન જે તે સમયે એમને ભાડે રાખ્યું હતું, હવે આપણે થોડો વટ પાડી લઈએ, કારણ કે મકાન ભાડે રાખ્યું હોય અને ભાજપના કાર્યાલયનું બોર્ડ મારી અને તમે બેઠા હો તો સાહેબ એનો વટ કંઈક અલગ હોય, તમારા નામના દીવા બળે જ્યારે તમે આ પ્રકારનું કાર્યાલય રાખીને બેઠા હોય ત્યારે. પણ થયું કે હવે કેસરીસિંહ નીકળી ગયા છે તો લાવને હું મારી રાજનીતિ ચમકાવી લઉં, એટલે ચંદ્રેશ પટેલે ભાડા કરાર કરી લીધો અને એ મકાન પર તેઓ આવી ગયા. જોકે ચંદ્રેશ પટેલ અને કેસરીસિંહ સોલંકી બંનેના નામે જુદા જુદા પ્રકારના ભાડા કરાર થતા ખુદ ભાજપના નેતાઓએ જ પોતાની ફરિયાદ લઈ અને પોલીસ પાસે જવું પડ્યું કે જે નેતાઓ કાયમ પોલીસને દમ મારતા હોય કે આને દારૂ પીધો છે તો આને છોડી દો, કારણ કે એ ભારતીય જનતા પાર્ટીમાં મારો કાર્યકર્તા છે, આને તમે આમ કરી દો કારણ કે એ મારો કાર્યકર્તા છે, આને તમે આમ કરી દો એ મારો કાર્યકર્તા છે, આવી કાયમ બડાઈ મારતા નેતાઓએ ભાડા કરાર બે અલગ અલગ થતા મામલો પોલીસ મથક સુધી લઈ જવો પડ્યો અને બંને જૂથ વચ્ચે જે ગજગ્રાહ ચાલ્યો તેમાં 17,000 જેટલું મામૂલી લાઇટ બિલ એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ન ભરી શક્યા, જેની પાસે અત્યારે સત્તા છે, પૈસા છે, ધન દોલત સબ કુછ હે, એવા નેતાઓ એ 17,000 રૂપિયાનું લાઇટ બિલ પણ ન ભરી શક્યા અને આખરે વીજ કપાવવાનો ખતરો ઊભો થયો. આમ તો આમની વીજ ના કપાય, કારણ કે ત્યાં ભારતીય જનતા પાર્ટીનું સરસ મજાના કાર્યાલયનું બોર્ડ લાગેલું હતું, એટલે વીજ કપાવવાનો પ્રશ્ન તો ઊભો થતો નથી, એટલે પણ ખતરો ઊભો થયો. એટલે આખરે જે લડાઈ ઝઘડા એની ચરણ સીમાએ પહોંચી ગયા. વાત પછી વટ, વચન અને મોભાની હતી, કારણ કે કેસરીસિંહને ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ ન આપી એટલે કેસરીસિંહ તો ગિન્નાયેલા જ છે. એટલે આખરે મામલો ત્યાં સુધી પહોંચ્યો. તો આખરે જેવી રીતે કબજા સિસ્ટમ ગુજરાતમાં ચાલે છે એવી રીતે ત્યાં કબજો લેવાની નોબત આવી, કારણ કે કેસરીસિંહે જેના મૂળ માલિક છે, એટલે કે જેમને મૃત્યુ થઈ ગયા છે એવા મૂળ માલિક પાસેથી જે તે સમયે તેમને ભાડા કરાર કરી લીધો હતો. જો કે આમાં સમજણ પણ થઈ શકતી હતી, બધું જ થઈ શકતું હતું, પરંતુ એમ છતાંય કેસરીસિંહે મગજ પર લઈ લીધું અને તેમને કબજો મેળવી લીધો. અને એમને કબજો મેળવી લેતા ભાજપના નેતાઓને હવે સર્કિટ હાઉસમાં બેસવાનો વારો આવ્યો છે. એટલે કે જે ભાજપના નેતાઓ એ માતર ભાજપ કાર્યાલય પર બેસતા હતા, એ માતર ભાજપ કાર્યાલય એ ભાજપના જ પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહે પોતે કબજો મેળવીને લઈ લીધું. ઘટના એ ઘણી નાની છે, પણ ઘટનામાં મોરલ ઓફ the story એ છે કે જ્યારે બધું જ તમારું હોય અને ત્યારે તમારે કોની સામે લડવું, તો એ લડત એ તમારા લોકો સામે જ હોય છે. ભાજપની લડત એ હવે અંદરો અંદરની વધી ગઈ છે અને જેનો ઉત્તમ દાખલો એ માતરથી કેસરીસિંહે આપ્યો છે કે મારું કાર્યાલય મેં ભાડે રાખ્યું હતું, ભલે મેં એને ભાજપનું કાર્યાલય બનાવ્યું હતું, પણ હવે મારે એ કાર્યાલય ભાજપને નથી વાપરવા દેવું, એનો ઉપયોગ એ હું કરીશ, પછી ભલે હું એ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય તરીકે કરું, પણ એનો ઉપયોગ હું કરીશ, નહીં કે બીજા. અને આખરે એમને કબજો મેળવી કાર્યાલય છીનવી લીધું અને ભાજપના નેતાઓને જ્યાં બેસતા હતા, જે નેતાઓ જબ્બો પહેરી ફાંકા ફોજદારી કરતા હતા, એ નેતાઓને રોડે કરી દીધા. એમને હવે સર્કિટ હાઉસ બેસવાનો વારો આવ્યો છે. તમારું શું માનવું છે? કેસરીસિંહ સોલંકીએ જે કર્યું છે એ શું કામ કર્યું છે અને આવું થવાનું કારણ શું છે એ ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખજો. મારી વાત સાથે સહમત હોય તો પણ કમેન્ટ કરજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.